શરીરનો થાક અને મગજનો સ્ટ્રેસ દૂર થાય તે માટે લોકો અલગ અલગ પ્રયોગો કરતા હોય છે. કેટલાક લોકો મેડિટેશનની મદદ લેશે તો કેટલાક લોકો મીઠાના પાણીથી નહાવાનું પસંદ કરે છે. જે લોકો નહાવાના પાણીમાં મીઠું ઉમેરીને તેનો ઉપયોગ કરે છે, તેઓ માને છે કે તેનાથી શરીર અને મન રિલેક્સ થાય છે. આજે તમને જણાવીએ કે ખરેખર પાણીમાં મીઠું ઉમેરીને નહાવાથી શું ફાયદો થાય છે. મોટાભાગના લોકો હુંફાળા પાણીમાં મીઠું ઉમેરીને એટલા માટે નહાતા હોય છે કે તેનાથી શરીરમાં થાક દૂર થઈ જાય. મીઠું થાક દૂર કરવામાં મદદ કરે છે અને મસલ્સ રિલેક્સ કરે છે. જો પગમાં પણ દુખાવો હોય તો હુંફાળા પાણીમાં મીઠું ઉમેરીને તેમાં પગ રાખવામાં આવે છે, તેનાથી પગનો દુખાવો દૂર થઈ જાય છે. મીઠામાં મેગ્નેશિયમ અને સલ્ફેટ હોય છે, જે શરીરની ગંદકી બહાર કાઢે છે અને શરીરને આરામ આપે છે. જો તમને શરીર જકડાઈ હોય એવો અનુભવ થતો હોય અથવા સાંધામાં દુખાવો રહેતો હોય તો મીઠાનું પાણી તમને મદદ કરશે. હુંફાળા પાણીમાં મીઠું ઉમેરીને તેનાથી નહાવાથી સ્નાયુ રિલેક્સ થઈ જાય છે. મીઠાના પાણીથી નહાવાથી સ્કિન સંબંધિત સમસ્યા પણ દૂર થઈ શકે છે. જે લોકોને પીઠમાં ફોડલી નીકળતી હોય કે કોઈપણ પ્રકારની સ્કિન એલર્જી હોય તેમણે પણ પાણીમાં મીઠું ઉમેરીને નહાવું જોઈએ. તેનાથી એલર્જીવાળા બેક્ટેરિયાનો નાશ થઈ જાય છે અને સ્કિનને રાહત મળે છે. નહાવાના પાણીમાં મીઠું ઉમેરીને તેનો ઉપયોગ કરવાથી વાયરલ બીમારીથી પણ બચી શકાય છે અને મેન્ટલ સ્ટ્રેસ પણ દૂર થઈ શકે છે. પરંતુ જે લોકોને મીઠાથી સ્કિન પર એલર્જી થતી હોય તેમણે આ પ્રયોગ કરવો નહીં. જો કોઈપણ પ્રકારની એલર્જી ન હોય તો એક ડોલ હુંફાળા પાણીમાં એક ચમચી મીઠું ઉમેરીને નહાવું, તેનાથી આગળ જણાવ્યા અનુસાર ફાયદા થઈ શકે છે.